નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આપણો સંકલ્પ વિકાસ ભારત યાત્રા કાઢીને છેવાડાના માનવી સુધી ભારત સરકાર દ્વારા જાહેર કરાયેલી મફત યોજનાની જાણકારી આપી લોક જાગૃતિ લાવવા પ્રયત્નો કર્યા. મળતી માહિતી મુજબ ફતેપુરા તાલુકાના લખણપુર ગામે ધારાસભ્ય શ્રી રમેશભાઈ કંટારાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાને સ્વાગત સાથે લખણપુર ગામે ભવ્ય આવકાર કરતા જોવા મળ્યા હતા. માનનીય ધારાસભ્ય શ્રી રમેશભાઈ કંટારા અને માનનીય શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી પ્રફુલભાઈ ડામોર અને સ્થાનિક ગામના પ્રથમ નાગરિક દ્વારા આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વિવિધ યોજનાના પ્રત્યેક સ્ટોલ ઊભા કરીને ઉપસ્થિત તમામ લોકોને જાણકારી આપવામાં આવી હતી અને ડબલ એન્જિનની સરકાર દ્વારા સૌના સાથ સૌના વિકાસના સૂત્રને સાર્થક કરતા જોવા મળ્યા હતા અને સરકારની વિવિધ યોજનાઓની વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે તેવી જાણકારી આપી ને લાભ છેવાડાના વિસ્તારોમાં બહોળો પ્રચાર થાય તેના માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રાને સફળ બનાવવા જોવા મળી રહ્યા છે. રિપોર્ટર અલ્કેશભાઈ પારગી, ફતેપુરાના રોજે રોજના સમાચાર જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા તાલુકા. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.